હાલ લાગશે?
હા, હાર લાગશે.
લો, તમને આપું, પ્રપોઝ કરો.
હું પ્રપોઝ કર્યું?
હાલો, આમ તો કોઈ દી કર્યું નહીં.
અરે અરે, હવે એટલા વર્ષ પછી
હાલો, આપી દઉં.
આ ફૂલને શું જરૂર કે આવું રૂપાળું ફૂલ મને મહાદેવે આપી દીધું હતું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં છો, અમે પણ મજામાં છીએ. અને જો હવાર હવારમાં થઈ ગયા છે એ ઊભા અને ધીમે ધીમે જો વરસાદ શરૂ થઈ ગયો છે. ચા નાસ્તો કર્યો હતો તો મેઘરાજા શરૂ થઈ ગયા પાછા અત્યારમાં. હમણાં તો અઠવાડિયા જીતા કોને ખબર, દી ફાળ્યો જ નહીં. મેં તો હર રોજ ઊભા થાય એટલે વરસાદ હોય છે. આ બધું ગારો થઈ ગયો, એકલો ગારો થઈ ગયો છે હમણાં. અને હા, એક ખાસ વાત કે મેડમ છે કે junagadha જાય છે અને કોને યાર એ મને નહીં કીધું એમ. કા મેડમ,
શું છે?
શું છે આ બધું? હે?
હાલ લાગશે?
હા, હાર લાગશે. શું તૈયારી છે આ બધી?
junagadha જાવ કેમ? તમે કઈ લઈ જાવ ને, હું તો જાઉં મારી બેનપણીઓ હારે.
કોને યાર જાય તું?
મારી બેનપણીઓ હારે.
તારા વરને મૂકીને જાય તું?
હા
તને મારી વગર તને ગમશે ના એમ?
હા હા,
તો કેવા જવાને?
આ હારી ફરશે, ફરે ને તારા ગોથા મરાઈ જાહે.
હા, ફરે ફરે હો, ફરે, બહુ ફરે.
પેલી પકડાય. તમારે આવવું
તું તા લઈ હવે મારે શું આવું તો
લઈ નહીં જાવ તો મને બોલી દઉં કા.
કેમ કરતો તો મને મૂકીને જાય છે, આ junagadha જાય છે રખડવા ઠેઠ.
આ વરસાદમાં તો કેવી મજા આવશે ને, ઓલો ધોધ પડે ના નાહવાની ને ફોટા પાડવાની કેવી મજા આવશે.
પણ તો અહીંયા નાની જાય, વરસાદ આવે છે આમ જો, અહીંયા જો, અહીંયા વરસાદ આવે.
મના મના ને.
ના જવાનું નાવા હાટું
હા, જાવ
હમણાં પછી માર ખાઈ દેવો આગળ.
તમે ખાઈ નાખો.
હાલ પછી મૂકી દેવા.
ના ના, હું મારા હાથે વી રે હો, નકર હું કીટમાં ભરલઉં.
નહીં, થોડુંક બધું મૂકી દેવા. હાલ.
નહીં નહીં,
તમને લાગે આ મારી વગર બગદાણા અરે junagadha જાય એમ?
જવાનું તો હોય ને.
તમને લાગે આ મારી વગર જાય એમ?
આ કુર્તી નવી લીધી, કેવી લાગે? કલર કેવો લાગે? મસ્ત નો હે?
મસ્તીનો છો
કેવી ભળે?
એ junagadha બુનાગઢ ત્યાં જાતી નહીં, કપડાં હકેલતી. આનું મોઢું હે junagadha જાય તો આનું મોઢું કે આ junagadha જાય એમ?
આ નહીં
કપડાં હકેલી. વરસાદ આવ્યો કેટલા કપડાં હતા બધા ઉકવેલા, એટલે વરસાદ આવવા મળ્યો કેટલી કપડાં લેવા મળી. આને junagadha જવાનું મોઢું છે આનું, એકલી જાય મારી વગેરે એમ તો બાવા તો કોઈક ઢહડી જાય તો ના નન્યા નન્યા પાછી નો આવે તો.
વી જાવ લે કેમ લીલ્યો. મયું મારે શેકુડિયા સડું છે કેદું.
ચીકુ ને પાડ્યો.
ટીચર વરસાદનું
વરસાદ ન નડે મને. એક એક ઝબલું કહી દો તો.
વરસાદ અત્યારે નહીં બેબી,
ના ના, મારે સડવું છે અત્યારે સડવું.
અત્યારે નહીં.
મારે ખાવા કીધું ને ખાધા નહીં.
આનું છે ને એક વેન હોય ને, એ વેન પકડી દે કે નાના છોકરાની જેમ એ વેન પકડી દે, પછી શીકું ખાવા એટલે ખાવાના જ, સડવાનું એટલે સડવાનું જ. તો
પકડતા હતા હું ઘા કરું.
ઓય બાપ જો તો
ચપ્પલ કાઢીને સડું કામ કે લહરી.
પડતી નહીં, બીજું કંઈ નહીં. જો ઓય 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 પડી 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 હલ્લાઈમાં. જો તો આને આને junagadha લીધા હોય, આને આને junagadha લીધા હોય. તમે કમેન્ટ કરજો આને લેવા junagadha.
junagadha તો હું મહેન્દ્ર ભળી જાવ ને.
વાંદરા દેવું વાંદરું થઈ જતો. શીકું સેથી પાડી તું.
લાટ છે,
હવે તો કુંડા કઈ ભરતી નહીં હોય તો જોઈ લો કરાય.
પાકલ હોય તો ખરી જાય.
હેઠું બેહવાનું નહીં, ઊભા થઈ કરે એટલે કંઈક સલું જ રાખવાનું કંઈક નહીં. સેજો
હા, આઈને આવો.
હેઠી વીઆઈ
એક બે પાકલ ચીકુ ગોતું
પગ લહેર છે ને તો પડી યાર વીઆઈ ને હેઠી.
નથી આવું.
હાલ ભાઈ તો junagadha લીધા
હા,
હેઠે ઉતરી દે. એક તો સિક્કો મારા હાથે લાય.
એક ને તું કાસા હે, ડાબો નાખવો પડે.
અત્યારે હેઠે ઉતરી દે, વરસાદ આવીને પછી ચડી દે.
વરસાદ આવે એવા
વરસાદ વિયો જાય ને પછી ચડી દે.
લહરું
નહીં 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 નહીં, પડી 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 ધીમે યાર. હેઠે ઉતરી જા,
નથી ઉતરે.
હેઠે ઉતર નહીં.
જાય મસ્ત ના હે, મોટા મોટા દેખાય. આ કેવડા કેવડા જો આ
આ પરિજન છે કે junagadha તો લઈએ જ નતો ભાઈ.
લઈ જ લેવાય ને. ડાબો નાખવો પડશે. વરસાદ રીતે ને હું સડી મને આઈની કેસ કેસ કરી લે
હું થોડો ખીજાવ મારો નહીં, પેલા હેઠે ઉતરી જા. ઠેકડો ને હેઠે હેઠે ને તેડી બેઠે હો.
તેલ લ્યો ને એવું છે.
હા તેડી મારા ટાટિયા ભાંગ નાખે એમ છે. જોઈ લ્યો, અહીં ખુરશી ઉપર હેઠે ઉતરી. ફેમિલી તો જો આપણે સેજલ તો હેઠે ઉતરી ગઈ છે અને મારા ઘરે છે કે લાટ બધા ગુલાબના ફૂલ ખીલા છે મસ્તીના. જો છે ને ગુલાબના ફૂલ, બાકી તમારે જોતા હોય તો લઈ જાજો ઘરે આવીને. અને ઓલું ફૂલ આપણે અહીં કોળ્યું હતું એ તો જો હવે હાવ પૂરું થઈ ગયું. એક રૂ તો એક રૂઆ. અને જો આ ગુલાબના ફૂલ
ગુલાબ એવો ગુલાબ
નવા મકાન જાય ને એકલા ગુલાબના ફૂલ જ આવે છે, બહુ મસ્ત લાગે યાર.
આમ લાઈનમાં વાવી દેવા સારી બાજુ.
એમ હા
એક વાત કહું હે,
શું વાત કે
લ્યો તમને આપું, પ્રપોઝ કરો.
હું પ્રપોઝ કર્યું?
હાલ્યો, આમ તો કોઈ દી કર્યું નહીં.
અરે અરે, હવે એટલા વર્ષ પછી
હાલ્યો, આપી દઉં.
પેલા ત્યાં જ મને પ્રપોઝ કર્યું કે
હા,
કોઈ કર્યું જ નતો એ ઘેલીધામાં.
આ આપ્યું તો છે મેં તમને કેટલી વાર.
આપણે અત્યારે
હવે જો કેટલી વાર આપ્યું. હજી જતા હજી 10-15 છે એક ધર આવેલા ને તોડવા ભગવાનને ચડાવવાનું હોય કાલે.
હવે એને તોડવા ભગવાનના ચડાવવાનું હોય. હમણાં શ્રાવણ મહિનો શરૂ થાય પાછો.
તમે મને કોઈ દી આપ્યું, મેં તમને આપ્યું.
અચ્છા, શું આપણે શ્રાવણ મહિનામાં બી હરોજ આવું આપણે મહાદેવે.
શું છે એ? હા
તને બહુ ગમે ને? ના હરોજ આવું પછી આપણે.
હા, વાહ, ભોંયરામાં દરિયો ભરાય ની પેલા, નકર પાછા ડૂબી જાય.
હા, પણ ભૈરો સવાર તો ખાલી હોય તો હોય.
તો બપોરે એવા જાઉં
એક દિવસ આવું છે સવારે વહેલા પૂજા કરવા આપણે.
પૂજા કરવા.
ક્યારેક તો કરીએ હવે, એક થઈ ગયા એટલે.
હા,
આ ફૂલને શું જરૂર કે આવું રૂપાળું ફૂલ મને મહાદેવે આપી દીધું હતું.
કેવી મસ્ત વાસ આવે ગુલાબી કા.
હા,
ઓલા ઘેર તો આમ બે સાઈડ લાઈનમાં વાપ દેવા પડથાર પાણી.
હાલ તો આવો આપણે ધોધમાં આવું junagadha.
નહીં નહીં નહીં, હું તો junagadha જઈને ત્યાંથી નાઈ લે.
હાલ, નહીં નહીં, અહીંયા અહીંયા જ ના, અહીંયા પકડી રાખવાની વરસાદ.
નહીં, પણ વરસાદ આવે તો ના આવ.
આ વરસાદ શરૂ જ છે, આવે છે આવે છે આવે છે.
વરસાદ ને આવતો
આય રે રે, પાણી મારે પાણી મારે.
એટલે હું ગારામાં આમ જો મેં કારેલાનો વેલો છે કેવડો થઈ ગયો. આમ જો ઠેઠ એવડો એવો હતો, એમાં એવડો મોટો કર્યો હતો. હવે પાછો જો સામે લાકડો છે, દોરી બાંધી માંડવો કરી દેવાનો છે, મોટો થઈ જાય ને પછી એમાં પડશે કારેલા અને હું કરીશ શાક.
તને માંડવો.
મને ભાવે છે બહુ.
સરસ સરસ સરસ. junagadha જાતી હે તું?
ના ના, મારતા ના છે, કપીને જવાનું છે. એ તો હું ખાલી મસ્તી કરતી, પ્રેમ કરતી હતી.
મેં કીધું અરે પણ પ્રેન્ક નહીં, તારે મોઢું નહીં junagadha જવાનું. તને તો કોઈ લઈ કોણ જાય junagadha તને?
તો મસ્તી કરતી, મારા લુગડા હકેલતી.
આમ જ્યાં હોય ને શીકડી અને ટીંગા હમણાં ના તો આખું જંગલ છે ને ત્યાં પોગે ને. જો જો જો, લાગી ગયું કે
ના ના,
junagadha જવું લે.
ઘણા આમ નાખે તો અહીંયા નાખે કે અહીંયા અહીંયા
ત્યાં કરે નાખ્યું એમ
મન ન હલાગે તો
ઈ કાઢ નાખ કાઢ નાખ.
એવું થોડું હલાગે. ટીકા લગા.